પતઈને ભરડાની મારી કારકા આવો. માટે તે દારો નવ નવ નવરાત્રી નો નોરતો ચાલતો હોય, માકે આઠમના દારે મારી કારકાએ સોને શણગાર સજીને પેલા રાજા પતઈના મેલમાં કે ગરબો રમવા જવું ભાઈ, રમવા જવું ભાઈ. કે મારી મહાકાળી તે દારો કે આઠમના દારો સોને શણગાર સજીને પેલા રાજા પતઈના મેલમાં ગરબા રમવા ઉતરી ભાઈ, રમવા ઉતરી ભાઈ. તે દારો કે પેલો રાજા પતઈ દારૂ ના શ્યામ ચીબુ બોલ ભાઈ, બોલ ભાઈ. કે હું સરપંચ તે દારો રાજા પતઈ કેવા માંડ્યો, આ હોલ હોલ રોની મારી રાજાની રમોશ, આ હતર મેરું સુંદરી ચોથી આઈ ભાઈ, ચોથી આઈ ભાઈ. એ મારા બાયડોલીના મેમુન એ દારો આટલું બોલતા મારી કારકાના લમન ઝાટકો વાગ્યો, મારી માતા આવજે રો.